કેમ છો? મજામાં ને? જય માતાજી બધાને. આજથી આપણા vlog શરૂ થઈ જાય એટલે આપણે શું આજ પહેલો vlog બનાવી નાખ્યો છે. તમે જોઈ શકો છો, હું ધાબા પર આવી ગયો છે અને ધાબા પર આવ્યો ને સનસેટ કેવો જોરદાર છે, તમે જોઈ શકો છો કેવો મસ્તિકનો સનસેટ છે. અને આપણે જો આજથી નવા vlog start કર્યા છે તો તમારો સપોર્ટ જોવે છે મને, એટલે તમે સપોર્ટ કરજો પાછા હો. અને તમે જોઈ શકો છો, આ આપણી ખેતર છે, કેવું ખેતર છે જો. અહીંયા જો જેસીબીનું કામ હાલે છે, કોનું હાલતું કંઈ ખબર નહીં, પાડોશીમાં નવી વાડી લીધી ને એનું હાલે છે. અને તમે કહેજો અમારા vlog કેવા આવે છે, સારા છે કે નથી સારા એ તો ફાઇનલ કહેજો. મને એટલું બધું બોલતા આવડતું નથી, પણ હજી હળવું હળવું શીખી જાઉં, બીજું હું ને હળવું હળવું શીખી જાઉં, આવડતું તો નથી. અને આ જો આપણું ઘર છે, નવું બને છે અત્યારે, લિંટર માળીએ પહોંચ્યું છે, પછી દિવાળી પછી સલાબ ભીડવાનો છે આનો. તો તમે બધા આવજો પાછા લાડવા ખાવા. કેમ વ્લોગમાં મજા આવી કે ન મજા આવી કહેજો પાછા. ને તમને સનસેટ વ્યૂઝ દેખાડો જો તમે થોડાક થોડાક. એવો કંઈ ખાસ વિડીયોનો કંઈ મહત્વ હતું નહીં, પણ આ તો હું આપણે ટેલી કરી લેવી કે આપણે કાંઈક બોલી શક્યું છે કે નહીં, એટલા માટે આપણે પહેલો vlog બનાવ્યો છે. જો તમને સારો લાગ્યો હોય ને તો લાઈક કરજો, બાકી સબસ્ક્રાઈબ તો તમારે કરવાનું જ છે, એ તો ફાઇનલ છે, એમાં કાંઈ ઘટશે નહીં. તમે કરી નાખશો પાછા, એવા રહ્યા ને પાછા કરી નાખજો પાછા, કેવું નહીં પડે.